Rajkot શહેરની અંદર રિલાયન્સ મોલ ખાતે SOG અને બોમ્બ ડિટેક્શન એન્ડ dispose squad દ્વારા એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મોકડ્રીલની અંદર રિલાયન્સ મોલમાં બોમ્બ મૂકવામાં આવ્યા હોવાની સ્થિતિનું અનુકરણ કરવામાં પણ આવ્યું હતું અને જેમાં સ્થાનિક પોલીસ પણ જોડાઈ હતી. આ મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય બોમ્બ થ્રેટ જેવી કટોકટીની સ્થિતિની અંદર પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને અન્ય સુરક્ષા એજન્સીઓની તૈયારી અને સંકલનની ચકાસણી કરવાનો હતો. સંવાદદાતા લકીરાજસિંહ વધુ વિગતો ફોનલાઈન પર આપી રહ્યા છે. લકીરાજ, Rajkotની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર SOGની ટીમ પણ જોડાઈ હતી, સ્થાનિક પોલીસે પણ ભાગ લીધો હતો. શું છે સંપૂર્ણ વિગતો?
જી, આપને જણાવી દઉં કે રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મોક ડ્રીલ જે કરવામાં આવી હતી, જાહેરાત કરવામાં આવી હતી કે Rajkotના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા રિલાયન્સ મોલમાં બોમ્બ બોમ્બ છે તે મૂકવામાં આવ્યો છે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા. તેને લઈને જે પોલીસ છે તે તાત્કાલિક પહોંચી હતી. બોમ્બ સ્ક્વોડ, જે ડોગ સ્ક્વોડ તેમજ SOG દ્વારા જે તપાસ છે તે સમગ્ર મોલમાં હાથ ધરવામાં આવી હતી ને અંતે જે મોક ડ્રીલ હોવાનું સામે આવ્યું હતું. જી.
જી લકીરાજ, આભાર.